ભેગા થઈએ છીએ નાચીએ છીએ નહી ભૂલવા જો આદિવાસી બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જયારે તરામ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના આ કાર્યક્રમ માં નાચી કુટી ને ઘરે જવાનું નથી પણ આ કાર્યક્રમના મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડીયા ખાતે બે યુવાનો ને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવી ઢોર માર મારવામાં આવે છે

અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકોએ અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકો પડશે તેર તારીખે પાંચ દિવસ નું બેસલું કેવડીયા ખાતે એ લોકોનું રાખ્યું છે ના પરિવારોએ આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે આજના મંચ પર થી તમને આહવાન કરું છું કેવડિયા વાળા નથી એમની સાથે ડેડીયાપાડા લોકો પણ છે 13 તારીખે પણ કેમ ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજ ના છે એમને પણ હું આજના મંચ પરથી કેમ છું તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે માટે ગર્વ અનુભવીએ છે અમે અહીં આદિ અનાધિકાળથી વસીએ છે મૂળ માલિકો છે આજે અમને છે વનબന്തു કહેવામાં આદિવાસીઓ છે હજારો વર્ષોથી વસનારા આદિવાસીઓ છે અમે જે વગતે આ વિસ્તારોમાં દેશ પર આ વિસ્તારોમાં દેશ પર

પંદરસો આદિવાસીઓ નો સમૂહ મળ્યો અંગ્રેજો એ ગોળીબાર કરીને હત્યાકાંડ કર્યો પંદરસો આદિવાસી મરી ગયા આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓ જગ્યા નથી મળી અમે ક્યારે સાચી નથી લેવાના

નકલી અધિકારીઓ પકડાય નકલી ઘી પકડાય નકલી ટોલ નાગા પકડાય પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે આપણા એસટી સરકી સરકાર બનીને ધારાસભ્ય બનીને છે નકલી આદિવાસી ધારાસભ્ય પણ ખોટા સરટીના આધારે આજે બન્યા છે ત્યારે આપણે બધાએ લડવું પડશે એટલા માટે જ વધારે સમય નથી લેતા અહીંયા આવીને નાચી કૂદીને છૂટા પડવાની વાત છોડો

અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે મા બેનો રાતે ફોન કરે સવારે ફોન કરે અને કે છે કે અમારી સાથે આપીતી થઈ છે ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો રાતે 11 વાગે થી નાચશે 5 વાગે સુધી આદિવાસી યુવાન ફાકશે નહીં આદિવાસી યુવાન એક ટોક પાડા લઈ નીકળશે 15 દિવસ પાવાગઢ ને ભાગવલ જેસે આદિવાસી યુવાન ફાકવાનો

આદિવાસી સમાજના તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટી ના જેટલા પણ આગેવાનો અહિયાં પધારેલા હોય એ ભાજપના હોય કોંગ્રેસ ના હોય આપના હોય એ બાપના હોય કે બીડીપી ના હોય બધાને મારા જોહાર